ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ પાટણ શહેરમાં સોમનાથ ધારાસભ્ય વિમલ ચુડાસમા અને કોંગ્રેસ પરિવારે વોર્ડ નંબર 2 અને 3માં ફરિયાદ નિવારી હતી અને આયોજન કર્યું હતું. આ કેમ્પમાં સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કેમ્પ દરમિયાન ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વેરાવળ નગરપાલિકાની બેદરકારી અને ભૂગર્ભ ગટર યોજનાની નબળી કામગીરીના કારણે અનેક વિસ્તારમાં ગંદા પાણી આવી રહ્યા છે તેની સમસ્યા સ્થળ ઉપર મુલાકાત લીધી હતી. તેમણે અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોની મુશ્કેલીઓ જોઈ અને તેમની રજૂઆત સાંભળી હતી. સ્થાનિકોએ ગટર લાઇનની ખામીના કારણે દુર્ગંધ, આરોગ્ય સંબંધી સમસ્યાઓ અને રોજિંદા જીવનમાં પડતી મુશ્કેલીઓ વિશે જણાવ્યું હતું. કેમ્પમાં નાગરિકોની ફરિયાદ માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને સંબંધિત વિભાગોને તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચનાઓ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ચેતવણી પણ આપી હતી, આગામી દિવસોમાં લોકોની સમસ્યાનું ઝડપથી નિરાકરણ નહીં આવે તો આ મુદ્દો ગુજરાત વિધાનસભામાં ઉઠાવવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.